આજના જમાનામાં શેરી ગરબા ભૂલાઈ રહ્યા છે અને ખાનગી પાર્ટી પ્લોટના ગરબાનું વર્ચસ્વ વધી રહ્યું છે, પરંતુ વ્યાવસાયિક ધોરણે થતા ખાનગી પાર્ટી પ્લોટના ગરબામાં છેલ્લા કેટલાક વર્ષોથી બની રહેલા બનાવોને લઈ તેની સુરક્ષા સામે પણ હવે અલગ અલગ શંકા સેવાઈ રહી છે. ત્યારે ડીસાના લોકોને પાર્ટી પ્લોટના ગરબાનો આનંદ મળી રહે અને સાથે સાથે સુરક્ષિત માહોલમાં આપણા પ્રાચીન ગરબાના માહોલનો અહેસાસ થાય તે માટે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે રમઝટ ગ્રુપ દ્વારા ડીસાની રમઝટ નામના ગ્રુપનું વિશેષ પ્રકારનું આયોજન કર્યું છે. આ ગરબાની વિશેષતા એ છે કે અહીં આવતી બહેનોને વિશેષ સુરક્ષા મળી રહે અને પારિવારિક માહોલમાં એકદમ નિર્ભયતાથી ગરબાની મજા માણી શકાશે. અત્યારના સમયમાં દરેક માતા પિતા તેમના સંતાનોને પાર્ટી પ્લોટમાં યોજાતા ગરબામાં મોકલતા ભય અનુભવતા હોય છે અને તેના જ માટે રમઝટ ગ્રુપ દ્વારા એવા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં પાર્ટી પ્લોટના ગરબાની સાથે શેરી ગરબાનો પણ આનંદ માણી શકાય અને સમગ્ર પરિવાર ભયમુક્ત અને સુરક્ષિત માહોલમાં માતાજીની ભક્તિ કરવા ઉપરાંત ગરબાની મજા માણી શકે. ડીસા સ્પોર્ટ્સ ક્લબનું આખું સંકુલ સુરક્ષાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં આવતીકાલે એટલે કે પાંચમા નોરતાથી શરૂ થતા આ ગરબા નવમા નોરતા સુધી ચાલશે અને ડીસામાં અત્યારથી જ આ વિશેષ ગરબાના આયોજનને લઈ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે કે શરદ ઋતુની ફૂલ ગુલાબી ઠંડીવાળી રાતોમાં સ્પોર્ટ્સ ક્લબની લીલીછમ ઘાસમાં ખેલૈયાઓ રાસ ગરબાનો આનંદ ઉઠાવશે. રમઝટ ગ્રુપ દ્વારા યોજાનારા આ ગરબા ઉત્સવની અન્ય વિશેષતાની વાત કરવામાં આવે તો આ વખતે ડીસામાં પ્રથમવાર ડિજિટલ સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ થનાર છે, જે ગરબા રસિક ખેલૈયાઓને અલગ જ અનુભવ કરાવશે. તમામ પ્રકારની સુવિધા ગરબામાં ઉત્સવમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. વિશેષ કરીને ડીસાના ગરબા ક્લાસના ખેલૈયાઓ દ્વારા પણ પોતાના અલગ અલગ ગ્રુપ સાથે પરફોર્મન્સ યોજવામાં આવશે અને તેની સાથે સ્વતંત્ર ગ્રુપના ખેલૈયાઓ પણ સંસ્કૃતિ વેશ પરિધાન કરીને ગરબાની રમઝટ મચાવવાની સાથે સાથે પ્રાચીન ગરબાની અનુભૂતિ કરાવશે. ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાનારા આ ગરબા મહોત્સવને લઈ આયોજકોએ વિશેષતા પર પ્રકાશ પાડ્યો હતો.
ડીસા શહેરના પ્રાંગણની અંદર ડીસા રમઝટ દ્વારા સ્પોર્ટ્સ ક્લબના મેદાનની અંદર એક ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ એ સંપૂર્ણ પોલીસ પરિવારના સહયોગ એટલે કે બંદોબસ્ત સાથે અને ડીસાના દરેક ખેલૈયાઓને પોતાનો પરિવારનો માહોલ મળી રહે, ક્યાંય એવો અનિચ્છનીય બનાવ ન બને એના માટે અમે સૌ આયોજન કરી અને ડીસાની જનતાઓ માટે જે ધાર્મિક ભાવના, જે આદ્યશક્તિની આરાધના કરવાનું પર્વ છે, જે નવરાત્રિ, જે ગરબા પણ એક આદ્યશક્તિની આરાધનાનું એક પર્વ તરીકે સંકલન કરવામાં આવે છે, ત્યારે ડીસાની જનતાની સૌ ખેલૈયાઓ શાંતિ રીતે સુરક્ષિત પારિવારિક માહોલમાં ગરબા રમી શકે એ માટે અમે ડીસાની જનતાને પણ ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આવો ડીસાની રમઝટ સાથે સ્પોર્ટ્સ ક્લબ પરિવાર સાથે આપ અહીંયા પધારો અને આ ડીસાની એક પ્રાંગણની અંદર જે નવી શરૂઆત થવા જઈ રહી છે, જે પ્રાચીન સંસ્કૃતિને જે આપણે ઉજાગર કરી રહ્યા છીએ, જે શેરી ગરબા જે અદ્ભુત રીતે અલૌકિક રીતે જે ઉજવાઈ રહ્યા છીએ એની સાથે આપ સૌ જોડાઓ એવી ડીસાની જનતાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.
ડીસાના ખેલૈયાઓને વર્ષોથી ગરબાના વિવિધ સ્ટેપ કરાવનાર પ્રસિદ્ધ કોરિયોગ્રાફર પણ આ વર્ષે સ્પોર્ટ્સ ક્લબમાં યોજાનાર ગરબાને લઈ આ સ્થળની મુલાકાત લીધી હતી અને આ સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાનાર ગરબા ઉત્સવની સુવિધા અને આયોજનની બારીકાઈનું નિરીક્ષણ કર્યું હતું અને નિરીક્ષણ બાદ સોનમબેન રાઠી પણ આ પ્રકારના આયોજનની પ્રભાવિત જોવા મળ્યા હતા અને આવું આયોજન ડીસામાં પ્રથમવાર થઈ રહ્યું હોવા ઉપરાંત આયોજનની બારીકાઈ અને હેતુના પણ વખાણ કર્યા હતા.
ડીસામાં અમે એક સુરક્ષિત માહોલ સાથે આપણું ડીસા સ્પોર્ટ્સ ક્લબ લાવી રહ્યા છીએ, જેમાં આજકાલનું એક પાર્ટી પ્લોટનું જે ટ્રેન્ડ ચાલે છે ગરબાનું, એમાં અંદર વાલીઓને ચિંતા હોય છે અમારા બાળકની સુરક્ષાનું. એ સુરક્ષા સાથે અમે એક તૈયારી સાથે કે એક સુરક્ષિત માહોલમાં બધાની ઘરની છોકરીઓ અહીંયા મહેફૂઝ આપણાને પોતાને સમજે અને અહીંયા ગરબા કરી શકે. અહીંયા સિક્યોરિટી સિસ્ટમ એકદમ પરફેક્ટ રહેશે, જેમાં કોઈ પણ આપણને ઉપર નીચે કોઈ બી વાલીઓને એ ચિંતા કરવાની જરૂર નહીં કે અમારી દીકરીઓ અને બહેનો ક્યાં નાચી રહ્યા છે. એટલે આપણે અહીંયા એક સુરક્ષિત ડીસામાં એક પહેલી વાર જેમાં એક માતાજીના સુરક્ષિત ગરબા સાથે એક શેરી ગરબા, એક સાંસ્કૃતિક ગરબા લાવી રહ્યા છીએ ડીસા રમઝટ. સો આપ સબને આમંત્રણ છે કે અમારી સાથે જોડાઓ અને શેરી ગરબાની મોજ માણો.
ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં યોજાનાર રમઝટ નવરાત્રી મહોત્સવનું આયોજન કરનાર રમઝટ ગ્રુપ અંગે વધુ વાત કરીએ તો આ ગ્રુપ ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને હંમેશા મદદરૂપ થતું ગ્રુપ છે અને તેમનો આ ગરબાના આયોજન પાછળનો હેતુ પણ ગરીબો અને જરૂરિયાતમંદોને મદદરૂપ થવાનો છે. ત્યારે આટલા ઉમદા હેતુથી થઈ રહેલા આ ભવ્ય ગરબા ઉત્સવને શરૂ થવાને ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે અત્યારથી જ ડીસાના ખેલૈયાઓ પ્રાચીન અને આધુનિક ઢબના અનોખા સંયોજનથી યોજાનારા ગરબા મહોત્સવની બેસબરીથી રાહ જોઈને બેઠા છે.